નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ ગણેશ વિસર્જન નિમિત્તે માંડવી ખાતે ચિત્રા મેમોરિયલ ફાઉન્ડેશનના અજયભાઈ ગુપ્તા દ્વારા છેલ્લા 17 વર્ષથી જેમ પોલીસ કર્મચારીઓ માટે ફ્રૂટ પેકેટ તેમજ ચા પાણીની સેવા આપવામાં આવે છે, તે જ સેવા આ વર્ષે પૂરી પાડવામાં આવી રહી છે. આ કાર્યક્રમમાં એસીપી ભોજાની સાહેબ, સીટીપીઆઈ ચૌહાણ સાહેબ, ભોલે બાપુ તેમજ ફારૂકભાઈ સોની ઉપસ્થિત રહ્યા હતા.
જાઓ જાઓ.
હા, એ ચિત્રા મેમોરિયલ ફાઉન્ડેશન છેલ્લા 17 વર્ષથી આ કાર્યક્રમ કરે છે. જેટલા બધા સુરક્ષા કર્મીઓ બહારથી આવે છે, તો અમે લોકો બધાને ચા, પાણીની બોટલ અને ફૂડ પેકેટ અહીંયા માંડવી પર અમારી સ્ટોલ હોય છે ત્યાં સપ્લાય કરીએ છીએ. પછી ચાર દરવાજા સુધી જેટલા લોકો સેવામાં હોય છે, જે લોકો અહીંયા નથી આવી શકતા, એમને અમે પહોંચતું કરીએ છીએ. અમારા જે બી કાર્યકરો છે પહોંચતો કરીએ છીએ, કેમ કે અમારી સુરક્ષા માટે એ લોકો બહાર ગામથી આવતા હોય છે. અલગ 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 બીએસએફ છે કે આરએએફ છે કે સિટી પોલીસ સ્ટેશન જે બી છે, બધાની ફરજ એ લોકો વરસાદ હોય કે ગરમી હોય અહીંયા અમારી સેવા માટે આવે તો અમારી બી ફરજ બને છે કે અમે એમના માટે કંઈ સેવાનું કામ કરીએ તો અમને આનંદ થાય છે. આ બધું કરતામાં એમને જરા ચા, પાણી, નાસ્તો એ ફ્રેશ થઈ જાય છે. અમને દિલથી આનંદ થાય છે. બરોડાવાસીઓ તરફથી અમે આ સેવાનું કામ આપણા હાથમાં લીધું છે અને અમારી ઈચ્છા છે કે જે જે વિસ્તારમાં પોલીસ કર્મીઓ સેવા આપતા હોય છે, અમારા સેવા જે લોકો બીજા લોકો છે એ એમની સેવા કરે તો કેવું છે, એમને આનંદ થાય અને ખુશ થાય. મારું નામ અજય ગુપ્તા, ચિત્રા મેમોરિયલ ફાઉન્ડેશનનું મેં સંસ્થાપક.
ગણપતિ વિસર્જનના દિવસે દર વર્ષે જેમ આ વર્ષે પણ ચિત્રા મેમોરિયલ ફાઉન્ડેશન અજયભાઈ ગુપ્તા દ્વારા દરેક જે પોલીસકર્મી આવે છે એમને ખાસ ફૂડ પેકેટ છે, પાણી, ચાની વ્યવસ્થા કરવામાં આવે છે. તો દરેક પોલીસને અમે અહીંયા આપીએ છીએ કંટ્રોલ રૂમ પરથી અને ચાર વિસ્તારમાં જ્યાં જ્યાં પોઈન્ટો છે બધાને અમે જઈને આપીએ છીએ. અમને પણ ખુશી થાય છે કે જે પોલીસવાળા જે છે, જે બહારથી બંદોબસ્ત માટે આવે છે, તો આપણે બી એમની સેવા કરી શકીએ. એ હેતુથી અહીંયા અમે ફૂડ પેકેટ લગભગ 800થી 1000 ફૂડ પેકેટ આપીએ.